જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. નરસિંહ મહેતા સરોવરના નવીનીકરણની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી હોવા મુદ્દે પત્ર લખી તેમણે તંત્રની બેદરકારી સામે એક્શન લેવાની માંગ કરી છે.
તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા બે વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો હંડ્રેડ પર્સન્ટ બેદરકારી છે.
ગત વર્ષે શહેરમાં આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની બેદરકારીને કારણે વરસાદના પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસ્યા હતા અને કૃત્રિમ પૂર હોનારતની પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું કહેવું છે કે આ ચોમાસા બાદ ટૂંક સમયમાં જ તળાવ બનીને તૈયાર થઈ જશે.
પ્રથમ તબક્કાનું કામ અંદાજિત બે માસમાં પૂર્ણ થઈ જશે, પરંતુ હાલ વરસાદની સિઝન આવી રહી છે, એ પહેલાં નરસિંહ મહેતા સરોવરની પાણી ભરવું પણ ખૂબ જરૂરી છે. એટલે મેં વિઝિટ દરમિયાન એના ઇનલેટ અને આઉટલેટની કામગીરી તાત્કાલિક કરવાની પણ સૂચના આપી છે.
ગોકળગાયની ગતિથી ચાલી રહેલું તળાવનું નવીનીકરણનું કામ ફરી આવી કોઈ હોનારત ઊભી કરે તે પહેલા પ્રી એક્શન પ્લાન તૈયાર કરવાની માંગ ધારાસભ્યએ કરી છે.
હાલમાં જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે, માટી કાઢવાની કામગીરી છે, ત્યારબાદ જે તળાવની નજીક જે વોલ બનાવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સંજયભાઈ કોરડિયા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે આ નરસિંહ મહેતા જે સરોવરના બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે તેની સમય મર્યાદા પણ પૂરી થઈ ગઈ છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.